સુરત રેલવે પર આવતા સાથે કોન્ટ્રાક્ટરના માણસો દ્વારા ઉદ્યોગ કરવા બદલ રેલવે પોલીસે પાર્કિંગ કોન્ટ્રાક્ટરના કર્મચારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે જેથી કરીને આગામી સમયમાં શરૂ થતા તહેવાર નિમિત્તે અનિશ્ચીય બનાવ ન બને તે માટે રેલવે બરોડા એસપી સૌની તાંબા હેઠળ આવતા રેલવે સ્ટેશન પર કડક પગલા ભરવાનો નિર્દેશ આપવામાં આવ્યા છે ત્યારે સુરત રેલવે સ્ટેશન પર યાત્રી સંબંધી સાથે પાર્કિંગ બાબતે ઉદ્યોગ કરનાર પાર્કિંગ કોન્ટ્રાક્ટર માણસે થયેલી બોલાચાલીનો વિડીયો વાયરલ થયો હતો આ બાબતનો વિડીયો બરોડા રેલવે એસપી અભય સોની ને ધ્યાન પર આવતા પોલીસે આ સંદર્ભે રેલવે યાત્રી સાથે ખરાબ વર્તન કરનાર સલમાન ઇદ્રેસ મલિક ની અટકાયતી પગલા ભરવામાં આવ્યા હતા ને આગામી સમયમાં નવરાત્રી તેમજ દિવાળી વેકેશન લઈ રેલવે પોલીસે સુરક્ષા વધારવામાં આવી છે ગઈ તારીખ 16 સપ્ટેમ્બર 2025 ના રોજ ઇલેક્ટ્રોનિક મીડિયા તથા પ્રિન્ટ મીડિયામાં થયેલા વાયરલ વિડિયો અનુસંધાને પોલીસ અધિક્ષક અભય સોની તથા એસડીપીઓ સાહેબ દ્વારા સખતમાં સખત કાર્યવાહી અને ત્વરિત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ જે અનુસંધાને અમોલ દ્વારા તાત્કાલિક સર્વેલન્સ કોડને સૂચના આપવામાં આવેલ અને વાયરલ જે ઈસમનો વિડિયો થયેલો તો એ ઈસમને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવેલ તેને અરેસ્ટ કરી અને કાયદેસરના અટકાયતી પગલાં લેવામાં આવેલ છે આ ઉપરાંત તે વ્યક્તિએ જે ભૂલ કરેલી છે તેનું તેને ભાન કરાવવામાં આવેલું છે આવી ભૂલ તે ફરીથી ક્યારેય નહીં કરે તેની તેના દ્વારા માહિતી આપવામાં આવેલી છે આ ઉપરાંત ધરાવતા મેનેજર તથા અન્ય તે વિભાગને લગત કર્મચારીઓ વગેરેને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલા છે તેઓના નિવેદન લેવામાં આવેલા છે અને ફરીથી ક્યારેય કોઈ બીજા પેસેન્જર સાથે તેમના કર્મચારીઓ આવી હરકત નહીં કરે આવી કોઈ વર્તુણાંક નહીં દાખવે તે અંગે તેઓ દ્વારા પણ આપવામાં આવેલી છે આ ઉપરાંત વધુમાં સુરત રેલવે સ્ટેશન દ્વારા રેલવે તંત્રને પણ આ અંગે આ ઘટના બનેલ અંગે માહિતી માહિતગાર કરવામાં આવેલ છે તેમજ પત્રવ્યવહાર પણ કરવામાં આવેલ છે આ ઉપરાંત વધુમાં સીએમઆઈ ને પણ આ અંગે જાણ કરવામાં આવેલ છે કોમર્શિયલ વિભાગનાઓને પણ આ પાર્કિંગની જે ઘટના બનેલી છે એ ઘટના ભવિષ્યમાં ના બને પુનરાવર્તન ના થાય તે માટે તેઓને પણ જાહેર કરવામાં આવેલી છે તે અંગે મિટિંગ હાથ ધરવામાં આવેલી છે અને તેઓ દ્વારા પણ બાહિતરી આપવામાં આવેલી છે કે વધુમાં આવી કોઈ ઘટના ના બને તે માટે તેઓ પણ નક્કર પગલા જરૂરથી લેશે

રેલવે નું પાર્કિંગમાં જે કોન્ટ્રાક્ટર છે તે વધુ ઉપયોગ કરતો હોય તેવા પણ આક્ષેપો જી જી કોન્ટ્રાક્ટર ને એ જ હું કહેવા માંગુ છું કે જે કોન્ટ્રાક્ટર છે તેના મેનેજર છે એ તમામ ને ગઈકાલે હાજર રાખવામાં આવેલ તેમની એક સખત તેઓ દ્વારા શું કામગીરી કરવામાં આવેલ છે તે લોકો તેમના હાયર કરવામાં આવતા કર્મચારીઓ પાસેથી કઈ રીતે કામગીરી કરે છે અને તેઓ પોતે પણ અંગત રીતે શું ધ્યાન આપે છે તે અંગે તેઓની પૂછપરછ કરવામાં આવેલ અને તેઓ દ્વારા પણ જે પણ વ્યક્તિ હાયર કરવામાં આવે છે તે વ્યક્તિઓ આગળ કોઈ પ્રવૃત્તિ નહીં કરે તે અંગે તેઓને પણ બાહિદ્રી આપેલ છે તેમના અટકાયતી પગલા લેવામાં આવેલા છે સદર ઘટનાના ગુનો દાખલ કરવામાં આવેલો નથી તેના અટકાયતી પગલા લેવામાં આવેલા છે રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યુઝ સુરત